સેકની મારું નામ શુરભા અને આરી અમારી મગફળી છે. સેકની સેન.
કાકા 10 રૂપિયા આલજો.
તો આર્યો માર ટીનો છે, માર છોકરો. સેકની સેન.
કા 10 રૂપિયા આલો કે?
સેકની ઓમ સેન.
લે માર કા શું સેકની સેકની કીસી મગજ જતું રહ્યું છે શું? આમ ફોન કરીને સેકની સેકની કે હું જે કહું એ તો કોઈ મગજમાં લેતા જ નહીં. કે સર આ રાતના જાતા ચારાવાળા અહીંયા કોઈક વળજ્યું જ નહીં ના, પણ વળજ્યું હોય તો કોઈક બીમાર થઈ જાય, કો તો આમ પરસ્યો પરસ્યો હોય, પણ આ તો આમ ફોન કરીને સેકની સેકની કરી મગજ તો નહીં જતું રહ્યું ને. હવે મગજ જતું રહ્યું છે તો હું શું કર્યું? હવે ભલા કાન કહેવા જવું પડશે મારે ફટોફટ.
સેકની સેન.
હજી સેકની સેકની
આ માર ટીનો, માર છોકરો પેલો જાય ભાળો. સેકની સેન.
નાનો ગરબો ધીરે અંબે માં ચાલો ધીરે ધીરે.
એ ભલા કા શું કરી રહ્યા છો?
હા, અલા ગરબા ગા થનું હા શું કહી નાખે.
પણ ઈ તો બરાબર છે, પણ એક ગોટાળો છે તેમાં.
હા, ચલો ગોટાળો થાય.
માર કાવા દાડા ઉગ્યા ને તાનનો આમ ફોન કરે છે અને આમ કોક બતાવીને આમ મગફળી બતાવીને કે શેક નહીં શેન એવું કે છે.
હા,
હું પૈસા માંગુ ને તો એમ કે આ માટીનો છે શેક નહીં શેન એવું કરી.
હા, ઓય ભાઈ એવું જ કીધું, બીજું કોઈ કહેતા જ નહીં.
એવું જ કીધું.
એ તો કોકની વિડીયો કોલમાં વાત કરતા હજી.
ના ભલા કા વાત નહીં કરતા, મગજ જતું રહ્યું ને એવું કરી.
અરે સમજી ગયું છે?
ઈ તો ભલા કા મને ખબર નહીં, પણ એવું કોક કરી છે.
આજ જો એના ઘેર છે?
ઘેર છે, આખો દાડો ફોન કરીને શેક નહીં શેન એવું કે છે.
એમ તો એ 100% તારા કરતા મગજમાં થતું રહ્યું એમને ફોર્મ ફોર્મમાં.
હોય હા તો તમે હેડો હવે અહીંયા.
એટલે હાલ અહીંયા ઘેર છે એમ.
ઘેર છે. હા
હારે તને હું એમ કરી તો હું કોક આઈને ચેક કરું, મગજ જુદો કે નાટક કરે છે.
હા
તું આ ઘેર જા, હું જણાવીને લઈને આવું હો.
હા હટ આવજો પાછા.
હા નક્કી હું જણાવીને લઈને આવું હો.
હારે હું જોઉં.
હારું જા, તું ઘેર જ જાજે હો.
હા ઘેર છું.
નકા તારા બાપને ભૂંડ શેક નહીં શેક નહીં કર્યા કર્યા ભિખારી થાય બધા.
ભલા કા એવું જ મત કહો.
તાણી તો આ તને ઘંટું છું તો હજી બુદ્ધિ નથી. શેક નહીં શેક નહીં શું કહેવાય એવું? શેક નહીં શેક નહીં એમાં તો આવડતું નથી એવું.
તો એ તો મને નહીં ખબર, તેમ જ તમને કહેવા આવ્યો.
હા રે તું હાર તું ઘેર જા, એ તો હું જણાવીને લઈને આવી બે આવ હો.
હા રેડો.
હા રે. અરે આ મારો જ્યાં છોકરો હવે હાસુ કે જૂનું કે નક્કી કરવા જવું પડશે. પણ આ જાણિયાનું હોય ચો ઠકણું છે, જાણિયો ઘડા ઘેર હશે જ નહીં, એનો ટોટિયો ઘેર નહીં હોય ચોય પેલી અમરેલી ફળ્યું ને ત્યાં પાછો વ્યાણતો છે ને વર આવી બેઠો છે ચીકણો. હવે જાણ્યા ભાઈ આવું એનો જાણ્યો છે નહીં આવે.
હવે મારે તો છે ને એને જબરદસ્ત ફળી આવવા માંડી હતી, પણ આ અમારા ઘરવાળા રહ્યા ને એક કે ફળી લેવા દેવી નહીં. મારો છે ને વાવતે દૂર આવે છે અને અમે વાઈ છે એટલે અમારા ક્ષેત્રમાં લેવા આવી જાય રહ્યા પાછા દાયડી દાયડી.
અલા જણાવી શું લે ગુણ ગુણ થોડા એકલા એકલા
શું છે લે ભલા કા?
અલા કોઈ આવો કણ ફાયદાની વાત થાય શું? તમે તો ઘેરે ઉભા હતા ને આખો દાડી ફળિયું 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 હળગાવી આખો દાડી મોલો ખાઈ
શેની? અરે પણ કાકા શાક કરવા એટલે ફળીઓ તો લેવા આવવું પડે કે?
એટલે ફળી એમ કેટલી કોઈ ઉપર આપી દે તારે પૈસા કરવા તારે અઢી દાડાની હોત છે, આખો દાડી જ્યાં તો ત્યાં તો ભાઈ
એટલે ભલા કાકા બાફા ચો, આ તો શાક કરવા લેવા આવ્યો તો તમે એ શું? એટલે પણ ભલા કાકા હવે વાય તો શાક તો કરવું પડશે કે તાણી?
હારો હવે રાડ મેલ અને ફાયદાની વાત લાયા છું.
શેની ફાયદાની વાત લાયા?
પેલા નહીં રે ઠીંગન કાકો શુભા કે છોકરો આયા તો મને કેવા ખબેલે ક્યાં કોમ કોક વિડીયો કોલ કરે છે અને કોક એવું કરે શેક ને શેક ને એવું કરે છે.
શુરભા. હા હા,
શું કે છોકરો કે મગજ ભમચી ગયું છે.
એટલે એ તો નવરાત્રીની ટ્રેનિંગ કરતા હશી.
અલે આતા છે ને ટ્રેનિંગ, છોકરો કે ભમચી ગયું છે કે મને ઓળખતા હશે અને કોક હું કોક માગું 10-20 રૂપિયા તો કે મારું તો કોઈ મનમાં લેતા જ નથી.
હા,
ટીંગો મને એમ કેવા આવ્યો તો હોય કે તમે હેડો કોક એનો કે દવાખાને જવાનું કોક કરો, એટલે મેં આપણે ફાયદાની વાત એક યાદ કરી આવતા આવતે.
એવું છે એમ? હા, એટલે પણ ભલા કાકા એમાં આપણે શેનો ફાયદો?
અલ્યા જ્યાં તમને સમજતા જ નહીં, તમારા ફાયદા જો કરવું હોય તો હું તમને સમજાવું.
ચમ વળી? હા બોલો.
પાડો છોકરા જાણો છે કે છે કે નહીં જાણો થોડો છોકરાને કોઈ ખબર પડતી નહીં આપી કેમ કરશે.
હા છે. હા
એટલે આ શુરભાના મગજ તો સરતી ગયું હમ ના જ્યાં આપણે એની જમી બે જણા લઈ રહ્યો જલસા કરો.
લઈ રહ્યા એમ? પણ ભલા કાકા એનો છોકરો નીમો ને લ્યા,
અલ્યા એ છોકરું એવું જ છે કે ગોડે જેવું છે જો બે ને લઈ રહેશે તાણે એ આપણે ફાયદામાં તો જમીન બમીન બધું થઈ રહ્યું.
એવું છે એમ? પણ એ અને આબલ્યું બીજું તો આપણે પછી જઈએ, તમારે શાક કરવા ફળીઓ લઈ જાય લઈ દો,
હા હા ના મારે નહીં ખાવ, મારે તો પેલું ફાયદાની વાત કરવી છે જમીનની.
જમી લેવી. એટલે તમારા બા તમારો એટલે જમીન વેચીને નહીં ગયા, એટલે કોકની જમીન લેવી છે તમારે?
અલ્યા પણ તમે તો જણાથી સમજતા નહીં, ફાયદો થતો હોય તો તમે સમજતા નહીં હેડો.
એટલે પણ ભલા કાકા ગમે એવા તો આપણા બાવડા ગોમના છે.
ના રે ના પાડો છોકરાને મગજ નથી આ શુરભાન તો અમે હાસુ કહું થોડુંક તો હતું અને એમાંથી છોકરો કે હાવ ખાઈ ગયું છે.
હા, એટલે ભલા કાકા ગમે એવો તો બાપડો આપણા કુટુંબનો છે.
હા કોઈ જણાથી કુટુંબો ના હોય, મારે તો બધું એવું છે, ના છે અને મગજ સમજી ગયું તો અમુક સારું હતું.
આજ તો પણ જોઈએ એને જઈને લઈ રહ્યો તમે તાર જમીન
પણ હું એકલો કીધું છું ને તો હાવ લાગે આપણે બે ધડો છોકરો
તો તને એમ કહો કે તમને લેવા આવ્યો છું. અરે એકલા તો જમીન નહીં લઈ ગયા તા.
લ્યો હેડો બે જણા ધડો ના એ તો બે જણા ભેગા હોય ને તો એને કોઈ ઓળખ કરે ને કે પછી બધું આપણું જ જાગે. હેડો તાણે હેડો તમે તો આખો દાડી હોય ફળિયમ ફળિયમ થઈ રહ્યો.
એવું છે એમ? લ્યો તાણી. પણ ભલા કાકા ફળીઓ તો લઈ જાય પડી.
ને સેન આ અમારે અધરા છે અને આ અમાર મગફળી છે સેન શેક ને અને આ અમાર ગુલાબજી આગળ રહી સેન શેક ને.
અલ્યા એ છોકરા, શું કરે આ તું?
હા, આ વિડિયો બનાવું છું ઇન્સ્ટાગ્રામમાં.
તો વિડીયો બનાવે, પણ આ શેક ની શું કરે છે?
આ તો ગુલાબજી યુટ્યુબમાં ઇન્સ્ટાગ્રામમાં હાર્યું છે ને, બૂમ પડાઈ રહ્યું છે.
હા,
ખાલી તમે વિડિયો ઉતારી મેલો ને તો તમે ફેમસ થઈ દોરા.
કયું હાર્યું? હા, હાર્યું શેક ની શેક કેમ?
હા,
પણ અમાર તો આટલી ઉંમરે કોઈ ફેમસ નહીં થાવું.
ફેમસ થાવ તો સારું.
તું કેટલો છે તાણ ફેમસ?
હું તો આજ બનાવું જ છું.
એવું એમ?
હા.
આ મગફળી શેક ની શેક કેમ કઈ?
હમ હમ
એવું એમ? સારું હેડ તાણ, તું તો બનાય, માર તો કોઈ ફેમસ થાવ નહીં.
સારું.
અને પણ ફેમસ થઈને શું મળે આમાં?
ફેમસ તો એમ કોઈ નહીં વળે, આપણે બધા ફોટા પાડવા આવે ને એવું.
એવું એમ?
હમ
સારું હેડ તાણ, તું પ્રગતિ કર.
સારું.
સેકની સેન. આ અમારું ઘર છે અને હારે અમાર કરજો છે. સેકની સેન.
અલ્યા માર કાંઈ તો હજી શેક ની શેક ની મિલ્યું જ નહીં.
આ ફેર અમાર ટીનો સેકની સેન
શિખર શું થઈ ગયું હવારના શેક ની શેક ની?
સેન.
અલ્યા ભલો કા આવીશ તી.
અને હારે અમાર કનુભાના એડાથી સેકની કેવાથી એડા જુઓ સેકની. અને આરે અમાર પલકાઓથી અને આરે અમાર ચણાઈથી સેકની
અલે એ કેણાજી,
હા,
સેન.
આ તો હાવ કેમ મગજ વાની શું છે?
આ તો હાવખે જતું રહ્યું છે ભલા કા.
ભમજી છે. હું તો આનો છોકરાનો વિશ્વાસ તો કરતો, આ તો હાવ કે ભમજી છે.
અલ્યા ભલા કા, હું એ ગતું વિશ્વાસ નતો કરતો, પણ હવે મને વિશ્વાસ આવ્યો.
હવે શું કરશે?
હા,
હવે વાળા કોઈ હમું કહું પડે છોકરો એકલો બાજુ કરશે કહો.
આ તો હાવખે જતું રહ્યું.
ભલા કા હું નતો કેતો કે માર કા આખો દાડી શેક ની શેક ની કરી.
આ હવે ઢીંગા તું એમ કર, ઘરમાં તો રે, એ તો અમે થોડું મને ફાવે છે, ખાલી મગજની બીમારી છે, એ
ઓએ
એવું?
તો હું બધું અમુક ખાઈ ગયો, બધું આવડો તો તારું ટેન્શન કોઈ લેવાની જરૂર નહીં.
ભલા કાને આવડે છે એમ તો જોતે બધુંય.
એ તો ખાલી હું મગજની નો અમે કરું તો થઈ જાય રેડી હો.
તું તાર ઘરમાં જતો રહેતા.
તારો જા તાર ઘરમાં જા હો. કેનાથી આપણે હવે પેલી વાત કીધી ને જમીનો ઘાટ આવ્યા હતા ભાવ છોકરાને આપણે કોઈ હાચી વાત કેવી નથી.
હા, ઓએ ઓએ
અને શુભાની આપણે ચો નો હમી કરતા આવડે છે, સો ગીરા પાગલ પાગલ રહ્યા.
આપણે તો જૂઠું કહીને શોખ બધાને વધારે છે તો આપણે શું શું કેવું?
તારે આપણે જમીન ભાઈ બધી આપણી જ છે.
હવે આપણી તાણી.
તારે બે જણા ભાવ શુભાના મગજમાં ગયું છે કે હા બે બે આપણે તો જેઠા પાણી લે, તમે શું યાર ભાઈ તાણ?
પણ ભલા કા તો અડધી અડધી પાછી થાય હો. પછી વળી તમે એમ કહો કે વાત મૂલાય એટલે વધારે મૂલ્યું
ના ના, એ તો આપણે બે બધું આપણું જ છે, તમે શું યાર તો હવે છોકરાને આપણે એમ કહા હાજી કે તું કોઈ ટેન્શન મત લે, એ તો મેં કે શુભાને કે નો હમી કરી છે હજી મરતે માટે.
એવું છે એમ. હા, હમ કરી નાખ્યું.
શું કેવું? હાલો તમે હાલો ઠીક.
ઈ વાત સાચી. અલ્યા ટીન્યા, એ ટીન્યા, એટલે આ તો વાપરતો નહીં ભલા કા.
એ જે લ્યા, એ છોકરા, અલે હેડ કે હેડ હોય હટાય
હા, આ આવ્યો ભલા કા.
ના કામી તો ઘણા નહીં હોય ઉભા રહેતા પાછા.
તા ના વાપર્યું તાર કાકાને ભાઈ નો સરકી મગજમાં, એટલે
હમ
ઓય
મેં હમી કરી છે, કોઈ એવું ઘણું કોઈ ટેન્શન લેવાનું નહીં હો.
હમ
આ તો કોઈના ખાલી મગજ સરકી દે.
એ તો ખાલી થોડીક જ ન દબાણી હતી,
હા, એટલે મેં તો દબાઈ છે કે એટલે રહેતે રહેતે માટે કોઈ એકદમ ના માટે હો.
હા,
હમી થઈ ગઈ.
સેકની
પણ આ હજી શેક ની શેક ની કરી.
એ તો ઘડીક કરશી, હાલ નવું નવું છે કે એટલે.
સેક. આરી અમાર કલ્ટી છે,
સાચું કોણ આમ?
ઓય
આ અમાર ટ્રેક્ટર ની કલ્ટી છે અને અરે અમાર ગુલાબજી સેકની
સેન સેન.
ભલા કા,
સેન
ઓવે
એ ભલા કા, અલ્યા ગુલાબજી
સેકની.
છે
ને જુ.
હા
અલે આ જણાથી ગુલાબને એમ લાગે જેવું લાગે છે.
હા ઓય ભલા કા વાપર્યું સો ગુલાબજી ને સોય ગયું.
હા
ગુલાબજી ની ભાગની જમીન તમે લેજો અને શુરભાન ભાગની જમીન હું લેયો.
હા, બે ને
આપણે તો ફાયદાની જ વાત છે ને.
સેકની.
ભાગ ગુલાબ નથી રહ્યું.
આ ગુલાબજી અરે કનુભાના એડાથી સેકની.
હા સેન સેન.
એ શેક વાળે તારે મગજ જુદે શું મને વાજે ભમચેલા.
શું શું છે લ્યા ભલાકા?
અલ્યા શુરભાના મગજ જુદે તારે તું શું આ આખા દાડો શેક ને શેક ને કર્યો તું એ એના વાજે શેક ની શેક ની શાનું શેક ને?
અલ્યા શુરભાને ચા મગજ જ્યું છે?
અલ્યા પણ આયા તાનો અમારી વાત, અમારા આયા તાનો વાત વાપરતો જ નથી.
અલ્યા તાણી જતું.
અને અમને વિડિયા કે છે કે શેક નહીં ભલા કાકા જણા એમ ક્યાં છે
અલ્યા મૂર્ખા, એ તો આ વિડીયો બનાવી છે.
છેડા વિડિયો આવડે.
અલે એ ભલાકા, એટલે એ તમે આટલી ઘડા શું વિચારતા હતા?
અલે આમાં તો તાર છોકરો હાથ આવ્યો કે શુભાના મારા કે મારા કાકાને કે મગજ જ્યુ છે.
ઓએ.
આ તું આયા તને અમે તો બોલાય નહીં કે પોણી કીધું નહીં, શેક નહીં શેક નહીં કરી રહ્યો છે.
શેક ની એક સવાલ આવડી ગયો છે, શેક ની ડાયરેક્ટ.
તારે
અલ્યા ગુલાબજી, હોય તો ખબર જ નહીં લ્યા.
અલ્યા આર્યો ઇન્સ્ટાગ્રામ માં યુટ્યુબ માં હાલે સોશિયલ મીડિયા ડાયલોગ ફેમસ થયો છે.
ઉએ અલ્યા
એટલે ગુલાબજી ઈરું શું આવે?
હીરું આમ વિડીયો બનાવવાનો ને આપણે હીરું બોલો ને તો આપણે ફેમસ થઈ જાય, આપણે વસ્તી જોતી થઈ જાય.
અલ્યા જણાવે આજન બે જેવા ભમકી ગયા છે લ્યા.
એ ભલા કા આરા કે એવું કદ આપણે વાયરલ થઈ જાય એવું તો અમે ભલા કે 2000 જણ બોલી નાખ તો તાણી.
હો વખત કાપડું
એમ ના આવે તો તમને ના આવડે. એટલે ગુલાબજી, તમને કોઈને કીધું આવી વાત લ્યા? તમને ખબર પડી ગઈ?
અલ્યા હું તો પેલા ક્ષેત્રમાં જઈને આવતો હતો ને, એટલે પેલું કાનુભાનું પેલું રહ્યું ને છોકરું, હીરું બનાવતું હતું કે શેક ને આ મગફળી છે ને એવું ને એવું બનાવતું હતું.
ઓવે ઓવે, આવડું છોકરું એનું એમ.
ઓવે
અલ્યા તો
કાનુબાન કાનુબાન જે છોકરો પેલો હત્યો
હવે રતિયો જેલ
ઓવે
પેલો ટેણી જઈ
છોકરો. ઓવે
ઓવે ઓવે ઓવે.
ઓ આપણા ખાડું
ભલા કા એવું ના કહેવાય કોકના છોકરાને.
એ તો અમે ખાયો જ છે કે.
શુરભા એક વાત કહું, એક વાત સાંભળો.
અલ્યા એ તમને ખબર પડે છે કોઈ? શું કહો?
તમે ઓમ બનાવતા ને આ સાઈડ બનાવતા બનાવતા ગયા ને તાર હું પેલો
ઓવે, હું આમ ગયો તો
અલ્યા
વાઠે ઉભો હતો અને આ બે શું વાતો કરતા હતા ખબર ને, કે શુરભાનું મગજ જતું રહ્યું છે એટલે એની જમીન આપણે લઈ રહ્યો, એવી વાતો કરતા હતા યાર.
એમ. હા,
ના ના, અમે એવું ભૂલ્યા જ નહીં.
ના અમે ભલા વખત એવા સજ નહીં.
અલ્યા એ
અમે તો ગુલાબજી હબળો હમું કરવા આવ્યા હતા, પૂછો છોકરાને ટીંગાન અમે હાથ બાયા હતો અને અમે કીધું હા બહુ જોવા પછી ના એવું કોઈ ને કાલ વહેલા કીધું આપણે દવાખાને લઈ જાવ.
ઓય
કેમ આપણે વાત સાચી ને?
અલ્યા અને ગુલાબજી
ઉભારો ઉભારો, ટીન્યા પૂછું, તમે ક્યાં લ્યા મારે ના નો જોઈ છે ઉપર? એટલે ટીન્યા, એ
ઓવે
અલ્યા તારી ભલા કા
ટીન્યા,
હા કાકા,
આ તો હલવાના.
એટલે ઓમાય ઓમાય,
ફસાણા હતા શું કરશે?
એટલે શેની લે નો જોરાવા લાયા તી હોય?
તમે કા આમ શેકની સેકની નતા કહેતા?
એટલે મૂર્ખા, ઈ તો લ્યા ડાયલોગ છે ઇન્સ્ટાગ્રામ નો.
અલ્યા ટીના કોઈ તું અમને હાથમાં નતો આવ્યો
હાદવા તો આવ્યો, હું કીધું મગજ કા જતું રહ્યું એટલે મેં એને કીધું.
પાડો છોકરો અમને હાથ બાયા છે.
તો તાણી.
એટલે પણ અરે કે નો દબાવ, એટલે નો કશું દબાવ્યું નહીં મારું હોય ને.
તો આ તો મને એમ કહેતા કે મી નોબ દબાઈ તો મટી જાય.
એટલે નોહની તો નોહે વાત રી, પણ આ જમીન શું છે એમ કોહડો.
એ તો ખાલી એમ કીધું શુભાના અમે ફાયર લઈને બધું કામ કરી છે એટલે
ઓય દવા કરાવશે અમાર પૈસાની.
ઉભારો, એ એ બંધ થઈ દો, બંધ થઈ દો.
શું
ગુલાબજી, તમે હાથી વાત કરો.
એટલે હાલ તો હોય બે ઉભા બોય એમ વાતો કરતા કે આપણે વાની દવા નહીં કરાવતી ને તો વાનું સટકી ગયું ને આપણે જમીન લઈ રહ્યો બધી.
આવો અમે બોલ્યા જ નહીં પૂતો ટીના.
અલ્યા અમારે જમીન લઈને તો શું કરવું છે?
ઓ તારી, એટલે ટીના,
શું કેવું લ્યા ભલા કા?
હા
એટલે ધોકો લાય, ધોકો હારો હે જ.
ઓવે
ઉભા રહો કા, હારો ગોચી લાવું.
અલે એ અમે તો શુભા તમે હમું કરવા આવ્યા તમે અમને ધોકાઈ દો ચાલે.
ઓય જમીન આલો આપણે.
એ ચુભા એટલે તમે તો અલ્યા આ તો લ્યા ધોકા કાઢવા માંડ્યા લ્યા ભલા કા તો.
એ ચૂપ મારા ઓળશા, એ બંધ થાક લ્યા.
તાણે હમું કરવા આવ્યા તાણે મગજ જૂઠું.
કા લાયો લ્યો ધોકો.
એટલે
અલા ટીના કોઈ દાડો આવ્યો નહીં પાછો તાણે કોઈ હશે તોય.
ઓય અમે નહીં આવો.
અલે તમે ભલા કા, તમે અમારે ભેગા રહીને મારી જમીન લેવા આવ્યા હતા.
ના ના રમી અમે ક્યાં લેવા આવ્યા તો તાણે અમે તો અમે શુભા તમારું વધારે કરવા આવ્યા હતા.
ના અમારે જમીન શું કરવી છે તમારી કો? બાબલ્યું ભલા કા શુભા અમારી જમીન તો અમાર બા ઘણી મિલીને જ્યાં છે.
એ બંધ થો. ઈ તો મેલી ગયા ગુલાબજી, તમે હાથું કીધું ને બેનું.
ઓવે હાથું કીધું મેં ઓલા વાપર્યું છે ને ઓય ઉભે ઉભે.
બસ કોઈ આવું જૂઠું ના કે તમે લ્યા કુટુંબમાં રહીને આવી જમીન લેવા આવો છો.
કા લાપડાઓ લાપડાઓ.
એટલે ટીના, તું જતો રહ, તું જતો રહ, તારું કામ નહીં.
ક્યાં ના ક્યાં
આવો હાલો હાલો ઓય હાલો.
ઉભું રહે ને, છૂટો સડ્યો, છૂટો સડ્યો, ઉભું રહે દે. પકડો.
છોડો છોડો એટલે
ઉડો કે
એ ઉભા રહો.
એ ભલા કાંઈ તો છૂટું છોડે આર્યો.
છૂટું આવજે.
એટલે તમારે લે આ કુટુંબમાં લે જમ્યું લે તો ચાર ના હાને પડ્યા આવા તમે.
એવું અમે ભૂલ્યા જ નહીં.
શુભા, આ બધા કોઈ નથી ભલા કાના.
હજી એમ કહો છો કે બોલ્યા જ નહીં. હા તો બોલવું છે કે પેલે હકોડા સડાવું મને લેબડે બોજીને.
એ પણ જણાવે શુભા હાસુ અમે તમે વાત કરી દો, ખોટું નહીં કહો.
તું કે
એટલે કોકને આવું દુઃખ આવે કદાચ હાથું દુઃખ આવે તો તમે એટલે બે જણા આવું જ કરો ને.
પણ શુભા તું તો અમે આયા હતા તો હમચરા કોઈ કરતો નહીં એટલે
ઓય
એટલે આ
તાણે
તો અલ્યા શુભા, તમારે પેલું ના કહેવાય શેક ની શેક ની કરતા
પંચેલા તો તમે છો.
તાણે અમે ત્યાં
અમાર મને મગજ જતું રહ્યું છે તમારે.
એટલે એ ઓબળો તમે બે બે પંચેલા છો. એટલે આ તો યા છોકરે છોકરાને ખબર છે અને તમે બે માઈક આંગલી નહીં ખબર.
હા
નીકળો હવે.
ના, પણ અમે ચો ફોન રાખે છે કે આમાં ખબર હોય?
ઓય.
તાણે આમાં તો આજ ખબર પડી કે શેક નહીં શેક નહીં શાનું શું શેકલા છે.
હા રોડો હવે સોના મોના નીકળી દો ના કે આ ધોકો રહ્યો નહીં હવે ડાયરેક્ટ સીધો માથા મેલ્યો.
સારું સારું અને હવે કઈ તારા મગજ જાય તો કદી ના આવતા.
કદી નહીં આવે.
એટલે નીકળો હવે સોના મોના ઉડો. એટલે ગુલાબજી તમે લે હારી વાત ઓભળી ગયા એટલે સારું કર્યું, ના કે મને શું ખબર પડોત કે આપણા કુટુંબના માણસો આટલું ખરાબ વાસી છે આપણું.
હા, મારા વર્ષે કેટલા ખરાબ છે હેરા જોજો.
હા રોડો તાણ હવે આપણે પેલું બનાવવાનું ચાલુ બરાબર.
કરવું એ ચાલુ.
ઓવે તો બરો એક વખત બોલી નાખ આપણે.
હા, તે
સેકની સેન આરા ધોકેથી અમે કોને માર્યા?
ભલાજી
પલાકાની અને જાણે બેન માર્યા થી. સેકની સેન જોડો તાણ હવે આપણે હાર્યું અપલોડ કરી દઈએ બરાબર.
તેન. હા, એ આવજો.
હા રોડો તાણ આવજો. એ હો.
આ મારો બનાસકોઠો આ.